આખી જોડિયા આ જોડનું મિત્રો ઈંડું છે. ચાર બંગડી મિત્રો આપણે કબૂતરને પહેરાવવાની છે. ક્યાં કબૂતરને પહેરાવવું તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તમે આગળ તો જો મિત્રો, આ કબૂતરને આપણે બંગડી પહેરાવી છે. તો જો મિત્રો, બીજા કબૂતરને પણ આપણે બંગડી પહેરાવી દીધી છે. અહીં છે આપણા કબૂતરના ઈંડા. કબૂતર કહેતો તો આ કબૂતર ઈંડા મૂક્યા છે. તો જો મિત્રો, આપણે ચાર કબૂતર ઉડવા ચડી ગયા છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં? સાધના તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અહીં છે મારા કબૂતર. તો જો મિત્રો, અહીં આપણા બધા કબૂતર સણ્યા છે. આપણે બહાર કાઢ્યા છે અત્યારમાં, થોડીક સણ નાખી છે, બધા સણે છે, બાકી રમે છે. જો અને મિત્રો, અહીં જંગલી કબૂતર પણ આપણે આવ્યા છે. જો મિત્રો, બે ત્રણ દિવસ આવે છે. આપણે પહેલાં ઓલા પર સેટઅપ તો ના જંગલી કબૂતર આપણે આવતા, એ જંગલી છે મિત્રોના ઈંડા બસા કરતા એ પાછા મિત્રો બીજી વાર ઈંડા બસા મૂકવા આવ્યા છે. આપણે જંગલી કબૂતર આગળ પેટીમાં પણ ગયા હતા. હવે આ જંગલી પેટીમાંથી તમને દેખાડું. બાકી જો અહીંયા છે આપણા બધા કબૂતર. જો અહીંયા પણ બધા છે. હવે જોઈ શકો. બાકી આ બધા કબૂતર ફૂલ મસ્તીમાં છે આપણે. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે કબૂતર ઈંડું મૂક્યું છે એ પણ તમને દેખાડવાનું છે. આજના વિડીયોમાં આપણે કબૂતર જે કબૂતર ઈંડું મૂક્યું, આપણે સફેદ કબૂતરની જોડી છે, એ કબૂતર ઈંડું મૂક્યું છે. તમને જોડી પણ દેખાડું પહેલાં. મિત્રો, આ છે માદી. નર અહીંયા બેઠો છે મિત્રો વ્હાઈટમાં જાવડવા. તો મિત્રો એ ઈંડું મૂક્યું છે. જો અહીં છે આખી જોડિયા. આ જોડનું મિત્રો ઈંડું છે, એ પણ તમને આગળ વિડીયોમાં દેખાડીશ. પહેલાં બધા કબૂતરને ચણ બણ નાખી દઉં. તો આલા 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 આલા. તો સારા મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, પછી આગળ તમને ઈંડું દેખાડું. મિત્રો, તો આપણી પાસે ચાર કપ ચાર બંગડી છે. આપણે ચાર બંગડીમાં આપણે કબૂતરને પહેરાવવાની છે. ક્યાં કબૂતરને પહેરાવવું તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તમને આગળ કબૂતરને બંગડી પહેરાવીને પછી મળું. તો જો મિત્રો, આ કબૂતરને આપણે બંગડી પહેરાવી છે. કે બંગડી લાગે જરા કમેન્ટ કરજો. જો માથે વહી ગયું છે બંગડી પહેર. જો અહીંયા છે બંગડી પહેરાવેલું કબૂતર. જો ઊભું ન રહેતું એને બંગડી પહેરાવી, પહેલી વાર બંગડી પહેરાવી એટલે ફાવતું નથી બહુ. બાકી બંગડી લાગે તો મસ્ત. જો જો બાકી બીજા કબૂતર બંગડી પહેરેલો છું ને. તો જો મિત્રો, બીજા કબૂતરને પણ આપણે બંગડી પહેરાવી દીધી છે. જોઈ શકો આપણે. તો કે બંગડી કમેન્ટ કરી દીજે. બાકી જો અહીં છે આપણા કબૂતરના ઈંડા. કબૂતર કહેતો તો આ કબૂતર ઈંડા મૂક્યા છે. જોઈ શકો. તમે ઈંડા પણ દેખાડી દો. એક ઈંડા મૂક્યું છે, ઈંડા હાથમાં આવે છે ત્યારે થોડુંક તો આપણે ઘણા સમય પછી કબૂતરે બ્રીડિંગ પ્રોગ્રેસ શરૂ કર્યો છે. આપણે એક કબૂતર ઈંડું મૂક્યું છે, જોઈ શકો. બાકી બધા કબૂતર અહીંયા છે, બાકી બીજા કબૂતર છત્રી બે આવી ગયા, છત્રીએ બેઠા છે. તો જો મિત્રો, આપણે ચાર કબૂતર ઉડવા ચડી ગયા છે, જોઈ શકો. ઘણા અત્યારે વહી ગયા છે, આગા પણ વહી ગયા છે. તો ચાર કબૂતર આપણે ઉડેડા છે, તેમાં ઉડવા ચડી ગયા છે, ફૂલ આકાશમાં ગયા છે. તો કેમેરામાં પણ જરા જરા આવે છે. તો તમને દેખાતું છે, અહીંયા બે છે, બે ની એનથી માથે છે, જોઈ શકો છો. આમ જ્યાં એટલી મિનિટ ઉડી આપણે જોઈ. જો આમ બધા મસ્તીમાં રમે છે. જો આમનો મિત્રો, આપણા કબૂતર ઉડતા રહે સારું હોય. તો આપણા કબૂતર ઉડવા ચડ્યા છે. તો અહીં દઈ ગયા, તમને કેમેરામાં આવતા હોય તો જરા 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 અમે મિત્રો. સારા મિત્રો, ઘરમાલી આપણે બે ત્રણ ઉડાડીએ કબૂતર. ઘરમાલી પણ વ્હાઇટનર ઉડેડો છે. તો વ્હાઇટનર આગળ આગળ બધા ઉડે છે, બાકી બધા કબૂતર બધા અહીં ધીમે ધીમે નીચે વહી આવ્યા. પછી ઉડે તો છે જ, તે નીચે ઉતર્યા નથી. તો અહીંયા આપણો ઘરમાં વ્હાઇટનર ઉડેડો છે અહીં રહ્યો. તો મિત્રો, વ્હાઇટનર કબૂતર આપણા ઘણા ઉડ્યા મિત્રો. જો બધા ઉડે છે. અહીંયા કબૂતર નખું ઉડી ગયું. બાકી તો અલગ અલગ બધા ઉડે. જો એક માં લે મિત્રો, હવે છે કે કબૂતર આપણે ઉડે છે. તો મિત્રો, વ્હાઇટનર આવી ગયો. તો જો મિત્રો, અહીંયા આપણા કબૂતર પાંચે પાંચ બે ગયા છે. આપવા મીણા છે મિત્રો. આપણે ઘણા દિવસ પછી કબૂતર ઉડેડા હતા, એટલે આપણે બહુ દાદા ન આપણા કબૂતર ઉડે, દસ પંદર મિનિટ ખાલી ઉડ્યા હતા આપણા કબૂતર. તો અહીં બેઠા છે આપણા પાંચે પાંચ, બીજા બધા અંદર પૂરી દીધેલા છે. એવું લાગે પાછા ઘડી ઘડી ઉડાડી જરીક પોરો ખાઈ લે, પછી તમને દેખાડો, પાછા ઉડાડું. તો તો જો મિત્રો, વ્હાઇટનર તો આપણે નીચે બી આવ્યો છે ઉડીને. જો આપવા પણ મીણો છે. તો આના પૂરી દેવાની માત્રી મિત્રો, આની માડી અંદર છે આપણે. તો આ કબૂતર ઉડીને નીચે હોય એવું. તો આપણે ધીરે ધીરે થોડું થોડું આપે છે. પછી ઓલા ચાર તો એના જ બેઠા છે, જોઈ શકો. તો જો મિત્રો, આપણે બીજી વાર કબૂતર ઉડેડે છે. બીજી વાર પણ મિત્રો આપણે કબૂતર ઉડવા મળ્યા છે. બે કબૂતર અહીંયા ઉડે છે, એક અહીંયા અને એક અહીંયા. મિત્રો, ત્રણ કબૂતર બીજા ત્યાં કાકા ઉડવા આવી ગયા. અહીંયા જો એક મિત્રો વાહે ઉડે. તો મિત્રો, આપણે ત્રણે કબૂતર અહીંયા અહીંયા ઉડે છે. તો એક તો અહીંયા પગી ગયો આપણું કબૂતર, ઉડીને આવી ગયા છે. તો આ કબૂતર પણ આપે છે. બાકી વ્હાઈટ તો કઈ જગ્યાએ એટલે રિલેક્સ થઈ ગયો. આ બધું જ મિત્રો ઉતરી રહ્યું છે, પટ્ટો હારો ઉડે છે મિત્રો. તો આ મિત્રો, એક નસલ ટાઈપમાં બે ઘણી વાર વીડિયો આવતો, કમસે કમ અડધી કલાક વીડિયો છે આ પટ્ટું.
જો આવીને પાણી પીવે છે બે. ચાલો, તેણે અંદર પડદો ઓલા બે કબૂતર આવ્યા નથી. તો જો મિત્રો, આપણે કબૂતરના બધા સાનકોની સન અંદર સાનકોની સન ખાઈને કબૂતર બધા અંદર વી ગયા છે. જો મિત્રો, બધા અંદર વી ગયા છે. અહીં ઈંડા મૂક્યા છે, ઈંડાવાળું કબૂતર બેઠું છે. મિત્રો, બીજો ઈંડો પણ આવી ગયો છે, એ પણ તમને દેખાડી દઉં. એક જ વીડિયો બે ઈંડા આવી ગયા મિત્રો. સવારે એક ઈંડો તો તારે બપોર બીજો ઈંડો મૂકી દીધો છે. બાકી તો અમુક અમુક કબૂતર અહીં રમે છે. સણ આપણે સાંજકોની નાખી દીધી છે. અહીં માથે પણ કબૂતર છે, જોઈ શકો. બાકી મિત્રો, આપણે ચાર કબૂતર સારા ઉડવા ગયા હતા આપણા. જો અહીં પણ બધા કબૂતર છે. જોડી બંગડી પહેરાવી કબૂતર આપણું તો રિલેક્સ થઈ ગયું છે. અહીંયા પણ બંગડી પહેરાવી કબૂતર રિલેક્સ થઈ ગયું. જો મિત્રો, અહીંયા સવારે એક ઈંડો તો તારે બે ઈંડા આવી ગયા છે. તો આપણે મિત્રો ધીમે ધીમે બેડિંગ પ્રોગ્રામ ચાલવા મળશે. અહીંયા પણ મિત્રો જળ બેઠી છે, જોઈ જઈએ. બાકી તો બધા આપણે હમણાં ફૂલ મસ્તીમાં છે. સવાર મિત્રો આપણે આ કબૂતરને ઉડાડ્યું તો મસ્ત ઉડતો હતો. આ પણ આ સફેદના આ પણ મસ્ત ઉડતું હતું. અહીંયા બેઠી છે પાછળ, આ પણ મસ્ત ઉડતું હતું. બાકી આ બચ્ચું પણ ઉડતું હતું આપણું આ વ્હાઈટ બોડીમાં. તો આવા કબૂતર છે અહીંયા આપણે બધા તો મસ્તી રમે છે.